રાજકોટ શહેર પોલીસ સામે આક્ષેપો અંગે પોલીસ કમિશનરની પ્રેસ કોન્ફરન્સ.
ગયા વર્ષ ગયા વર્ષમાં બે હજાર બાવીસ કરતાં વધારે ગાડીઓ પર પગલાં લેવામાં આવેલા, ગાડીઓ બધા ડિટેન કરવામાં આવેલી અને જે રીતે ડીસીપી ટ્રાફિકે પણ કીધું કે લગભગ એકસો એક્યાસી જેટલા ડમ્પરો અને ટ્રકો ઉપર પણ કાર્યવાહી થઈ છે. બીજું, આપને જણાવતા મને ખૂબ આનંદ થાય છે કે દો હજાર બાવીસ જુલાઈમાં એક ઈ એફઆઈઆરની સિસ્ટમ ગુજરાત રાજ્યમાં ચાલુ કરવામાં આવી હતી. ઈ એફઆઈઆરથી જે મોબાઈલ ચોરીના, વાહન ચોરીની જે ફરિયાદો લેવામાં આવે છે, એના અંદર જે કન્વર્ઝન રેટ છે કે જે લોકો ઈ એફઆઈઆરના મારફતે અરજી કરે અને એ અરજીઓ આપણે એફઆઈઆરમાં રૂપાંતરિત કરીએ છીએ, કન્વર્ટ કરીએ છીએ, એની આખા રાજ્યમાં રાજકોટ સિટીની કામગીરી સૌથી વધારે છે. અમારો કન્વર્ઝન રેટ લગભગ છ્યાસી ટકા કન્વર્ઝન રેટ છે કે જે અમે લોકો ફરિયાદ કરતા હોય, અમે એની એફઆઈઆર દાખલ કરતા હોઈએ અને એના કરતાં કદાચ ગુનાના પ્રમાણમાં વધારો પણ થાય છે, એના સામને ડિટેક્શન પણ થાય છે. આપે ગઈકાલની પ્રેસ નોટમાં જોયું હશે અને આજે પીઆઈ થોરાળા પણ અહીંયા ઉપસ્થિત છે કે આપના બે માણસોને પકડીને ઉનસઠ જેટલા મોબાઈલ આને પાસેથી રિકવર કરી છે. એના સિવાય પણ ઘણા બધા રિકવરી આ આપને મોબાઈલોની પણ થઈ છે. તો ઈ એફઆઈઆરના માધ્યમથી માધ્યમથી ખૂબ લોકોના સારા એના રિસ્પોન્સ પણ મળ્યા અને એની જે કામગીરી છે એ કન્વર્ઝનની, એ ખૂબ સારી રહી થઈ રહી છે. એ સિવાય આપે પ્રેસ નોટમાં પણ આપને વિગત આપી છે કે આપણે દરેક અધિકારી કેટલી કેટલા કેટલા લોકોને અહીંયા જે આવે છે, અરજદારો આવે છે, મારી કચેરી આવે છે, મારે સાથે મુલાકાત કરે, મેડમને મળે, ડીસીપી સાહેબોને મળે, એની પણ માહિતી દર મહિને અમે ગૃહ વિભાગમાં મોકલતા હોઈએ છીએ. આપને જણાવતા મને થાય કે બે હજાર બાવીસ બે હજાર ત્રેવીસમાં લગભગ ચૌદસો અઢાર જેટલા મુલાકાતીઓ મને મળ્યા છે. એ રીતે અધિક પોલીસ કમિશનર મેડમની ત્રણસો વીસ જેટલા મુલાકાતીઓને મુલાકાત લીધી છે અને ઝોન વનમાં ત્રણસો એકાણું લોકોને, ઝોન ટુને છસો ત્રાણું મુલાકાતીઓ અને ટ્રાફિકના વિષય લગતા ડીસીપી ટ્રાફિકને બસો અઠ્યાસી જેટલા લોકો અમે મુલાકાત લીધી છે. તો એ કહેવાનું કે અમે લોગ યા ફરિયાદીઓને મળતા નથી, મુલાકાતીઓને મળતા નથી. ઘણા મુલાકાતીઓની મુલાકાત થઈ, એ પછી આ લોકોના પ્રશ્નોનો પણ નો નિકાલ થાય. તો એ આંકડા દર મહિને અમારા કમ્પ્યુટરના મારફતે, અમારા જે ઈ આગંતુકના સોફ્ટવેર છે એના મારફતે ગૃહ વિભાગ સુધી મોકલવામાં આવતા હોય છે. તે ઉપરાંત જે અમુક મેટર જે અમુક બનાવોની વિગત હતી એના ડીસીપી ઝોન ટુ સાહેબ એ બાબતમાં ખુલાસા કરશે.
વિભાગના તલાટી કર્મચારી છે. એક નવી શરતની નવી શરતની સત્તા પ્રકારની જમીનના પ્લોટમાં એક મકાન જે બનેલું હતું એને એક કરોડ અઠ્ઠાવીસ લાખ રૂપિયામાં આ બંને વચ્ચે સોદો કરવાનું નક્કી થયું, જે પૈકી સિત્તેર લાખ રૂપિયા જેટલી રકમ જે છે એ આ નિવૃત્ત આઈઓસીના કર્મચારી દ્વારા નિવૃત્ત તલાટીને આપવામાં આવી અને આ સાથે જે કબજો જે છે એ અમને સોંપવામાં આવ્યો અને બંને પક્ષકારોએ બંને પક્ષકારોએ મળીને નક્કી કરેલ કે જ્યારે કલેક્ટરશ્રી અને સરકારશ્રીની જરૂરી મંજૂરીઓ મળી જશે ત્યારે દસ્તાવેજ કરી આપવામાં આવશે. આજની તારીખમાં કબજો જે છે એ સિત્તેર લાખ રૂપિયા આપી અને કબજો ભોગવટો જે છે આ મકાનનો હાલના અરજદાર ભોગવી રહ્યા છે. સાથે સાથે જે રેવન્યુ કોર્ટોમાં કેસો ચાલે છે એ કેસો હાલના સ્તરે, કેમ કે એસડીએમસીની કોર્ટ, ડીએમસીની કોર્ટમાં આમના ફેવરના હુકમો મળેલા નથી, જેથી કરીને આ કેસ જે છે અપીલમાં ચાલી રહ્યો છે. આમ રેવન્યુ કોર્ટમાં વાદ ચાલતો હોવાના કારણે દસ્તાવેજ થઈ શકેલ નથી. આવા કિસ્સાઓમાં જે વિવાદ જે છે એ પૂર્ણતઃ દીવાની પ્રકારનો રેવન્યુ કોર્ટના લગતો જ વિવાદ છે, આમાં ફોજદારી બનાવ કોઈ બનતો નથી. આમ છતાં પણ પૂરતા પુરાવા રજૂ કરવા માટેની જે તકો જે છે એ અરજદારને આપવામાં આવેલી છે અને અરજદાર દ્વારા કોઈ પણ સબળ પુરાવા નહીં રજૂ કરતા આ અરજી ફાઇલે કરવામાં આવેલી છે. આમાં પોલીસ દ્વારા જે સત્તા મળેલી છે એ ફોજદારી કાર્યવિધિ સંહિતા પ્રમાણે માત્ર ને માત્ર કોગ્નિઝેબલ ગુનાઓમાં એફઆઈઆર દાખલ કરવાની સત્તા મળેલી છે. દીવાની પ્રકારના વિવાદોમાં, રેવન્યુ પ્રકારના વિવાદોમાં પોલીસને એફઆઈઆર કરવાની સત્તા મળેલી નથી અને આ બાબતમાં એફઆઈઆર કરી શકાતી નથી. આ ઉપરાંત એક શ્રીનાથજી સોસાયટી આગળ એક દબાણનો વિષય અને દારૂ બાબતની દારૂના વેચાણ બાબતની રજૂઆત છે. આ જગ્યા ઉપર એક ઈસમ જે બાબુભાઈ મકવાણા જે છે એમના ઉપર એકતાલીસ વખત ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે અને હાલ જે છે એ ત્યાં રહેતા પણ નથી અને હાલ એમના તરફથી કોઈ દબાણ પણ નથી. કોર્પોરેશનની ટીમ અને પોલીસની ટીમે ભેગા થઈ અને આ તમામ કાર્યવાહી જે છે ઓલરેડી કરી દીધેલી છે. આમાં ચારેય બાબતોની જે રજૂઆત જે છે એ તથ્યથી તથ્ય વિહોણી છે અને અતિશયોક્તિ ભરેલી છે. સાથે સાથે એ જણાવવાનું કે હું આપને એક ઉદાહરણ પણ આપવા માંગુ છું કે ગુના દાખલ કરવા બાબતની જે આગ્રહ જે હોય છે એ અત્યારે હાલમાં પોલીસ વિભાગ દ્વારા સતત અને તાત્કાલિક ધોરણે ગુના દાખલ કરવામાં આવી રહ્યા છે. પરંતુ દીવાની પ્રકારના વિવાદો હોય, જેમ કે કોઈ એક વ્યક્તિ એનું વાહન કોઈને મોડિફિકેશન કરવા માટે આપે છે ને એ પ્રકારનો કરાર કરે છે કે ભાઈ આ વાહન આટલા રૂપિયામાં તમારે મોડિફિકેશન કરીને તમને પાછું આપવાનું છે, પરંતુ જ્યારે મોડિફિકેશન કરનાર જે કંપની જે છે એ કંપની કોઈ વિવાદમાં આવે છે, કોઈ વાદમાં આવે છે અને એમાં અન્ય એજન્સીઓ દ્વારા એને અકસ્યામાં તો ટાંચમાં લેવામાં આવે છે અને આ પ્રકારનો વિવાદ જ્યારે ઊભો થાય છે ને કંપની જે છે એના કરારનું પાલન કરી શકતી નથી, તો આવા પ્રકારના કરારભંગના કિસ્સાઓમાં જે છે એ દીવાની પ્રકારનો કિસ્સો છે ને આમાં ફોજદારી ફરિયાદ થઈ શકે નહીં. અને આ બાબતની સમજ પણ જે છે જે તે વખતે આવા જ્યારે પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે, કોઈ ફેમિલી બાબતના વિવાદો હોય, કોઈ દીવાની બાબતના વિવાદો હોય, તો એમાં સમજ જે છે પોલીસ દ્વારા આપવામાં આવે છે અને જે પણ નામદાર કોર્ટ કે જે પણ યોગ્ય ફોરમ હોય ત્યાં રજૂઆત કરવા માટે જે તે વાદીને સમજ કરવામાં આવે છે.
નશીલા પદાર્થો વેચતા ઈસમો, દારૂની પ્રવૃત્તિ સાથે જોડાયેલા ઈસમો વિરુદ્ધ છેલ્લા બે વર્ષની અંદર ખૂબ સઘન કાર્યવાહી કરવામાં આવેલ છે. જેની અંદર સૌપ્રથમ તો દેશી દારૂની વાત કરીએ તો આશરે પાંચ હજારથી વધુ કેસો કરી છ હજારથી વધુ ઈસમોને છેલ્લા બે વર્ષની અંદર કાયદાના પાઠ શીખવાડવામાં આવ્યા છે. વિદેશી દારૂની વાત કરીએ તો પંદરસોથી વધુ કેસ કરી ઓગણીસો જેટલા આરોપીઓની ધરપકડ કરી વાહન અને દારૂની સાથે ટોટલ સોળ કરોડ રૂપિયાથી વધુનો મુદ્દામાલ શહેર પોલીસ દ્વારા છેલ્લા બે વર્ષમાં કબજે કરી અને તમામ ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરેલ છે. દારૂ ઉપરાંતના જે અન્ય નશીલા પદાર્થો છે તો તે નશીલા પદાર્થો ક્યાં ક્યાં વેચાય છે તેનું સંપૂર્ણ નેટવર્ક રાજકોટ શહેર એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચ અને સાથે સાથે લોકલ પોલીસ અને એલસીબીના માધ્યમથી આખું નેટવર્કનું અમારી પાસે માહિતી આવી ગઈ છે અને એ માહિતી અનુસંધાને છેલ્લા બે વર્ષની અંદર ચોપનથી વધુ કેસો દાખલ કરી સો આરોપીઓની ધરપકડ કરી આશરે એક કરોડ રૂપિયાનો અન્ય નશીલા પદાર્થ જેમાં એમડી, મેફેડ્રોન, ગાંજો, ચરસ, બ્રાઉન શુગર એમ વિવિધ નશીલા પદાર્થો આપણે પકડી પાડ્યા છે અને તે લોકો વિરુદ્ધ હવે ફાસ્ટેગ કેસીસ ચાલે તેના માટે થઈ નામદાર કોર્ટની અંદર રજૂઆત કરી અને ઝડપથી એ ગુનાના આરોપીઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી થાય તેના માટે પણ પ્રયત્નશીલ છીએ. તે ઉપરાંત જે બાળકોની વાત થઈ કે છેલ્લા સીપી સરે વાત કરી કે છેલ્લા બે વર્ષમાં બસો ને છવ્વીસ બાળકો રાજકોટ શહેર પોલીસ દ્વારા શોધી કાઢવામાં આવ્યા છે, પરંતુ તે ઉપરાંત જે લોકો ગુમ થયા છે તેવા તેરસો ને છ્યાસી લોકોને તેમના પરિવાર સાથે છેલ્લા બે વર્ષમાં રાજકોટ શહેર પોલીસ દ્વારા મિલન કરાવવામાં આવ્યું છે. જે બાળકો બાળ મજૂરીમાં ધકેલાઈ જાય છે તો તેવા બાળકોનું રક્ષણ કરવા માટે થઈને જે સમાજ કલ્યાણ વિભાગ છે તેને સાથે રાખીને બસોથી વધુ બાળકોને બાળ મજૂરીમાંથી મુક્ત કરાવવામાં આવ્યા છે. તે ઉપરાંત આપણે જે સાયબર ક્રાઇમની કામગીરી છે તો સાયબર ક્રાઇમની કામગીરી જોઈએ તો છેલ્લા બે વર્ષની અંદર છેલ્લા સાડા પાંચ કરોડ રૂપિયાથી વધારે આપણે પૈસા લોકોને પાછા અપાવ્યા છે. પોણા છસો જેવા આપણે મોબાઈલો જે છે એ લોકોને પરત અપાવ્યા છે. અને આ તો બે હજાર ત્રેવીસની વાત થઈ, જો બે હજાર બાવીસની વાત કરીએ તો તેના એક હજારથી વધારે મોબાઈલ એટલે ટોટલ આપણે સોળસોથી વધારે મોબાઈલ રાજકોટ શહેર પોલીસ દ્વારા છેલ્લા બે વર્ષમાં લોકોને પાછા અપાવવામાં આવ્યા છે. અને અવેરનેસ સેમિનારોની વાત કરીએ તો પંચોતેરથી વધારે અવેરનેસ સેમિનારો કરીને લોકો સુધી સાયબર ક્રાઇમની માહિતી સંપૂર્ણપણે મળી રહે અને સાયબર ક્રાઇમથી બચવા માટેની જે નવી નવી એમો આવતી હોય તે એને બચવા માટેની ટેકનિક શું છે તે લોકો સુધી પહોંચાડી તે પ્રમાણે પણ લોકોના નાણાં બચાવવા અને તે લોકોને છેતરપિંડીથી બચવા માટે થઈને જરૂરી કાર્યવાહી રાજકોટ શહેર પોલીસ દ્વારા કરવામાં આવી છે.
જે લોકો ગેરકાયદેસર ગાંજો અથવા બીજા કોઈ પણ પ્રકારની એવી નશીલા પદાર્થો સાથે જોડાયેલી પ્રવૃત્તિ જોડાયા હશે તે લોકોની જે મિલકત ટાંચમાં લઈને જો પીએમએલએ હેઠળ કાર્યવાહી થઈ શકે તો Prevention of Money Laundering Act હેઠળ પણ કાર્યવાહી તો કરવામાં આવે છે.
એટલે આવી કોઈ અત્યારે થઈ હોય અથવા તો કરવામાં આવી હોય?
તેના માટેની પ્રપોઝલ્સ, તેના માટેની જે માહિતી માંગવાની હોય તે તમામ પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે અને જે થશે તેની અલગથી પ્રેસ not અમે રિલીઝ પણ કરીશું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.